વાઘોડિયા નગરપાલિકાની બેદરકારીના કારણે બાઇક ચાલકનો જીવ જોખમાયો. વાઘોડિયા નગરપાલિકાનો અણઘડ વહીવટ સામે આવ્યો છે. મોડી રાત્રે જાહેર માર્ગ પર ખોદેલા ખાડામાં એક અજાણ્યો બાઇક ચાલક ખાબક્યો હતો. સ્થાનિકો દ્વારા બાઇક ચાલકનું રેસ્ક્યુ કરી ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં તેને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. વાઘોડિયામાં વિકાસ પથ પર વાઘોડિયા નગરપાલિકા દ્વારા આડેધડ કામગીરી અર્થે ખોદવામાં આવેલા ખાડાના કારણે મોડી રાત્રે એક બાઇક ચાલકનો જીવ જોખમાયો હતો. પાણીની લાઇન રિપેર કરવા માટે નગરપાલિકા દ્વારા જાહેર માર્ગ પર એક વિશાળ ખાડો ખોદવામાં આવ્યો હતો. જોકે રાત્રિ દરમિયાન ખાડાના ફરતે બેરિકેડ નહીં લગાડતા એક અજાણ્યો બાઇક ચાલક ત્યાંથી પસાર થતા ખાડામાં ખાબક્યો હતો. બાઇક ચાલક ખાડામાં ખાબકતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા સ્થાનિકો દ્વારા તેને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. 108 મારફતે સારવાર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. નગરપાલિકાના અણઘડ વહીવટના કારણે છેલ્લા 4-5 દિવસથી ખોદેલા ખાડાના કારણે એક તરફના માર્ગ પર બંને તરફનો વાહન વ્યવહાર કાર્યરત થતા દિવસભર ટ્રાફિક જામ સર્જાય છે. છતાંય તંત્ર આળસ ખંખેરી કામગીરી પૂર્ણ નથી કરતું, જેના કારણે અકસ્માત સર્જાયો છે. લાખો રૂપિયાના ખર્ચે તૈયાર કરેલો વિકાસ પથ ઠેર ઠેર ખોદકામ કરી બિસ્માર પણ કરી દેવામાં આવ્યો છે. મોડી રાત્રે અકસ્માત બાદ વહેલી સવારે સફેળા જાગેલા તંત્રે બેરિકેડ લગાડી દીધો છે.